કાળીયા ઠાકોર સંગ રંગે રંગાયા લાખો ભક્તોને સંગ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લાખો ભક્તો દર્શન કર્યા. જિલ્લા એસપી નીતિશ પાંડે તેમજ દ્વારકા જિલ્લા પોલીસની બાજ નજર સામે લાખો ભાવિકો દર્શન કરી ધન્યતા અનુભવી. દ્વારકામાં આજે ધામધૂમપૂર્વક ફૂલ ડોઝ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દ્વારકામાં આજે બહોળી સંખ્યામાં ભક્તો દ્વારકાધીશના દર્શને આવી પહોંચ્યા હતા. ગઈકાલે ત્રણ લાખ જેટલા યાત્રિકો દ્વારકા પહોંચ્યા હતા, ત્યારે આજે પણ લાખોની સંખ્યામાં ભક્તો દ્વારકા ભગવાન દ્વારકાધીશ સંગ ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે આવી પહોંચ્યા હતા. દ્વારકામાં આજે વહેલી સવારથી ભગવાન દ્વારકાધીશ સંગ ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે યાત્રિકો દૂર દૂરથી આવી પહોંચ્યા હતા, ત્યારે લાંબી કતારોમાં યાત્રિકો આજે ભગવાન દ્વારકાધીશ સંગ ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે અધીરા બન્યા હતા. બપોરે બેના ટકોરે ભગવાન દ્વારકાધીશના મંદિરના પ્રવેશદ્વાર ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા, ત્યારે સંખ્યામાં ભક્તો દ્વારકાધીશ મંદિરની અંદર ભગવાન દ્વારકાધીશ સંગ અબીલ ગુલાલના રંગે રંગાયા હતા. દ્વારકામાં ભક્તિમય માહોલ વચ્ચે આજે ફૂલડોલ ઉત્સવની ભવ્ય ઉજવણી થઈ હતી. દ્વારકાધીશ મંદિર અંદર રંગબેરંગી રંગો સાથે ભગવાન દ્વારકાધીશ ભક્તો રંગાયા હતા. ભગવાન દ્વારકાધીશમાં અનન્ય શ્રદ્ધા ધરાવતા ભક્તો દર વર્ષે અહીં ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે આવતા હોય છે, ત્યારે આ વર્ષે વિક્રમજનક સંખ્યામાં ભક્તો પગપાળા દર્શને આવ્યા હતા. તેમજ આજે ફૂલડોલ ઉત્સવ નિમિત્તે પણ વિશાળ સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. આ ફૂલડોલ ઉત્સવમાં વિશ્વ વિક્રમજનક યાત્રિકોની સંખ્યા જોવા મળી હતી. ઠેર ઠેર બજારોમાં માનવ મહેરામણ જોવા મળ્યો હતો. ભગવાન દ્વારકાધીશ સંગ ભક્તિભાવ સાથે ભક્તો આજે અબીલ ગુલાલના રંગોથી રંગાયા હતા. દ્વારકામાં ભક્તિમય માહોલ જામી હોય તેમ જય દ્વારકાધીશ તેમજ રાજા રણછોડના નારા સાથે ભક્તો ઝૂમતા નાચતા નજરે પડ્યા હતા. દ્વારકાધીશ મંદિર પરિસર તેમજ દ્વારકાધીશ મંદિર અંદર ચારે તરફ અબીલ ગુલાલ સહિતના રંગો હવામાં જોવા મળ્યા હતા. મંદિર પરિસરમાં ભક્તો ભક્તિભાવ સાથે ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યાત્રિકોએ ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરી હતી. મંદિર પરિસરમાં ફૂલડોલ ઉત્સવમાં લોકો નાચ્યા ઝૂમ્યા હતા. એકબીજાને સાદા રંગોથી રંગી યાત્રિકોને ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરી હતી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
આજ ધૂળેટી का दिन है. આજે જે છે ધૂળેટીનો છેલ્લો દિવસ છે હોલીનો, અને પાંચ દિવસથી પોલીસની સતત બંદોબસ્ત અહીંયા ચાલતી હતી. લગભગ અગિયારસો જેટલા પોલીસ અને અન્ય જીઆરડી એસઆરડી સો જેટલા અધિકારીના બંદોબસ્ત હતા અને છેલ્લા પાંચ દિવસમાં આશરે સાડે ચાર લાખ અહીંયા શ્રદ્ધાળુ આવ્યા હતા. બધાની જે છે બંદોબસ્ત સારી રીતે પતી ગયો છે. અમારે અહીંયા એક ડેડિકેટેડ ટીમ પણ હતી, જે અશક્ત અને વૃદ્ધોને અને દિવ્યાંગ લોકોને મદદ પણ આપતી હતી. તો છેલ્લા પાંચ દિવસમાં બિના કોઈ બનાવ બને શાંતિ રીતે જે છે અમારા જે બંદોબસ્ત પતી ગયો છે.
મારું નામ સ્પાર્ક છે. હું ઘણા વર્ષોથી અહીંયા દ્વારકા આવું છું અને આજે ફૂલ ડોરના મેં દર્શન કર્યા છે. બહુ આનંદ થયો, બહુ અંદરથી આમ લાગણી જાગી કે નહીં, આજે દ્વારકાધીશના સાનિધ્યમાં આવીને એવું થયું કે જાણે સ્વર્ગમાં દ્વારકાધીશની સાથે મેં મારા ફૂલ ડોરની હોળી મનાવી હોય. આજે મેં મારા જાતને બહુ ધન્યતા અનુભવી. આટલી લાખોની ભીડને આટલી લાખોની ભીડને મેં અહીંયા આવીને મેં સાથે હું રહ્યો છું. મને બહુ આનંદ થયો. જય દ્વારકાધીશ.